વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. કાના સાંભળજે મારી વાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. કાના સાંભળજે મારી વાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. પહેલા નાનો હતો, ઘરમાં બેસે રહેતો. પેલા નાનો હતો, ઘરમાં બેસે રહેતો. માખણની ચોરી એ તો કરતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. માખણ ચોરીને એ તો ખાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. હવે મોટો થયો, મથુરામાં ગયો. હવે મોટો થયો, મથુરામાં ગયો. મારે કોને કેવી દિલની વાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. મારે કોને કહેવી દિલની વાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. કાના સાંભળજે મારી વાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. પેલા માસે મારે, પછી મામા માર્યા. પેલા માસે મારે, પછી મામા માર્યા. એ તો કુબજાનો થઈને બેઠો, મને મૂકીને ક્યાંય નવ જાતો. એ તો કુબજાનો થઈને બેઠો, મને મૂકીને ક્યાંય નવ જાતો. પેલા મટકી ફોડી, પછી મૈડા ઢોળા. પેલા મટકી ફોડી, પછી મૈડા ઢોળા. પછી દાનને માગણી કરતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. પછી દાનને માગણી કરતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. કાના સાંભળજે મારી વાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. તું તો દીના દયાળ છો ભક્તોનો નાથ. તું તો દીના દયાળ છો ભક્તોનો નાથ. મારે જન્મો જન્મનો છે નાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો.
મારે જન્મો જન્મનો છે નાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. ગોકુળમાં રહ્યો, મથુરામાં રહ્યો, ગોકુળમાં રહ્યો, મથુરામાં રહ્યો, મને વનરાવન મારા સર માડતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. મને વનરાવન મારા સર માડતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. કાના સાંભળજે મારી વાતો, મને મૂકીને ક્યાંય નવ જાતો. ગોપી મંડળ વિનવે અમને દર્શન દેજો, ગોપી મંડળ વિનવે અમને દર્શન દિયો, અમને રાખો ચરણની પાસમાં, મને મૂકીને ક્યાંય નવ જાતો. અમને રાખો ચરણની પાસમાં, મને મૂકીને ક્યાંય નવ જાતો. કાના સાંભળજે મારી વાતું, મને મૂકીને ક્યાંય નવ જાતો. બોલ, મને મૂકીને ક્યાંય નવ જાતો. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય બોલ, બોલ કાનંદ જય બોલ. બધા વૈષ્ણવને જય કે, જય શ્રી કૃષ્ણ બોલ. ગિરિરાજ ધરણ કી.